પ્રાંતિજના તાજપુર કુઈ વડવાસા નેશનલ હાઈવે પર માઈ ભક્તો સુશોભિત રથ સાથે વાજતે ગાજતે જય અંબેના નાદ સાથે પસાર થતા જોવા મળ્યા. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં દર વર્ષે ભાદરવી પૂનમે મેળો ભરાય છે, જેમાં લાખો માઈ ભક્તો રાત દિવસ પગપાળા ચાલી પોતાની માનતા તેમજ મનોકામના લઈ મા અંબાના દર્શન માટે પસાર થતા જોવા મળ્યા હતા. ત્યારે પ્રાંતિજના તાજપુર કુવી વડવાસા નેશનલ હાઈવે પર દૂર દૂરથી માઈ ભક્તો અવનવી ડિઝાઇન સાથે સુશોભિત રથ લઈ વાજતે ગાજતે સંગ લઈ પગપાળા જગતજનની મા અંબાના ધામમાં દર્શન કરવા માટે પસાર થતા જોવા મળ્યા હતા. જેમાં માઈ ભક્તોની સેવાનો લાભ લેવા માટે નેશનલ હાઈવે પર ઠેર ઠેર ચા, નાસ્તો, પાણી, જમવાનું જેવી સગવડો વિસામામાં પદયાત્રીઓને પૂરી પાડવામાં આવી છે. ત્યારે વિસામામાં પણ પદયાત્રીઓને ભોજન તેમજ ચા નાસ્તો કરાવી ભક્તો ધન્યતા અનુભવે છે. અહેવાલ અલ્પેશ નાયક, પ્રાંતિજ.